બિહારના જનાદેશનું પહેલું પ્રતિબિંબ સામે આવ્યું છે. Gujarat First પર એક્ઝિટ પોલ આપને બતાવીશું. મોટા ભાગના એક્ઝિટ પોલમાં એનડીએને બહુમતી મળી રહી છે. મોટા ભાગના એક્ઝિટ પોલમાં મહાગઠબંધનની પીછેહટ જોવા મળી રહી છે, તો અન્યોના ભાગે પણ મોટા ભાગના પોલમાં નહિવત બેઠક મળી રહી છે. મોટા ભાગના એક્ઝિટ પોલ અત્યારે સામે આવ્યા છે. બંને તબક્કાનું મતદાન છે બિહાર વિધાનસભા ચૂંટણી માટે પૂર્ણ થયું છે અને હવે એક્ઝિટ પોલ પણ સામે આવી રહ્યા છે, જેમાં મોટા ભાગના એક્ઝિટ પોલમાં એનડીએને સ્પષ્ટ બહુમતી મળતી દેખાઈ રહી છે. તો મહાગઠબંધન જે પ્રકારે સરકાર બનાવવાની વાતો કરતી હતી તેને પણ પીછેહટ જોવા મળી રહી છે એક્ઝિટ પોલમાં. તો અલગ અલગ અન્ય જે પક્ષો પણ મેદાનમાં ઉતર્યા છે તેમને પણ નહિવત બેઠકો મળતી જોવા મળી રહી છે બિહારની. તો એક્ઝિટ પોલ સામે આવ્યા છે. મહત્વનું છે કે 14 તારીખે રિઝલ્ટ આવવાનું છે, પરિણામ આવવાનું છે. 14 નવેમ્બરે પરિણામ હાથ ધરાશે, પરંતુ તે પહેલા આજે બિહાર વિધાનસભા ચૂંટણી માટે બીજા તબક્કાનું મતદાન થયું હતું. 67%થી વધારે મતદાનના આંકડા પણ સામે આવ્યા છે. ત્યારે હવે જ્યારે 14મી તારીખે પરિણામ સામે આવશે તે પહેલા એક્ઝિટ પોલ અત્યારે સામે આવી રહ્યા છે, જેમાં મોટાભાગના એક્ઝિટ પોલમાં એનડીએને સ્પષ્ટ બહુમતી મળતા દેખાઈ રહી છે. આંકડા છે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, જે પ્રમાણે એક્ઝિટ પોલ અલગ અલગ એજન્સી દ્વારા અત્યારે એક્ઝિટ પોલ બહાર પાડવામાં આવ્યા છે. તે પ્રમાણે 243 વિધાનસભા બેઠકો ઉપર એનડીએને સૌથી વધારે બેઠકો મળે એ પ્રકારની એજન્સીઓ દ્વારા આ એક્ઝિટ પોલ બહાર પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે અન્યોના ભાગે પણ મોટા ભાગના પોલમાં માત્ર ગણી ગાંઠી બેઠકો જ મળી રહી છે. બિહારની ચૂંટણી બાદ હવે સૌથી પહેલા ચાણક્ય સ્ટ્રેટેજીના એક્ઝિટ પોલની આપણે વાત કરીએ તો એનડીએને 147થી 167 બેઠકો સાથે બહુમતી મળી રહી છે. ચાણક્ય સ્ટ્રેટેજીના એક્ઝિટ પોલની આપણે વાત કરી રહ્યા છીએ, જેમાં મહાગઠબંધનને 100થી 108 બેઠકો સુધી જ સીમિત રહી જશે તેવા આંકડા અત્યારે એક્ઝિટ પોલના સામે આવી રહ્યા છે. બેઠકો પર જઈને અટકશે. અન્યને અલગ અલગ બેઠકોની વાત કરીએ તો 3થી 5 બેઠકો અલગ અલગ ત્યાંના સ્થાનિક પક્ષોને મળી શકે એ પ્રકારના સંકેત પણ હાલમાં જોવા મળી રહ્યા છે. ચાણક્ય સ્ટ્રેટેજી એક્ઝિટ પોલના આ આંકડા, જેમાં એનડીએ સ્પષ્ટ બહુમતી અને સૌથી વધારે બેઠકો મેળવી રહી છે, 147થી 167 બેઠકો. આગળ વાત કરીએ તો બિહારના જનાદેશ પર એક્ઝિટ પોલના તારણની, જેમાં મેટ્રાઇઝના એક્ઝિટ પોલમાં પણ એનડીએને સ્પષ્ટ બહુમતી મળતી દેખાઈ રહી છે. એનડીએને પણ 147થી 167 બેઠકો મળવાનું મેટ્રાઇઝ દ્વારા પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એટલે કે અહીં પણ એનડીએને સ્પષ્ટ બહુમતી મળતી દેખાઈ રહી છે, એટલે કે સૌથી વધારે બેઠક. બીજી તરફ મહાગઠબંધનને માત્ર 70થી 90 બેઠકો જ મળતી હોવાનું આ પોલમાં સામે આવી રહ્યું છે. મેટ્રાઇઝના પોલ મુજબ પણ મહાગઠબંધનને 70થી 90 જ બેઠકો મળશે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
બે તબક્કાનું મતદાન પૂરું થયું, 14મીએ પરિણામ. તે પહેલા ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર આ એક્ઝિટ પોલના અલગ અલગ તારણ તમે જોઈ રહ્યા છો. દૈનિક ભાસ્કરના એક્ઝિટ પોલની આપણે વાત કરીએ તો દૈનિક ભાસ્કરના એક્ઝિટ પોલ પ્રમાણે પણ એનડીએને બહુમતી મળી રહી છે અને 145થી 160 બેઠકો મળવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. મહાગઠબંધનને 73થી 91 બેઠકો મળવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે ભાસ્કરના પોલ પ્રમાણે. અન્ય જે અલગ અલગ ત્યાંના સ્થાનિક પક્ષો છે તેમને પણ 5થી 10 બેઠકો મળી શકે છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અલગ અલગ એક્ઝિટ પોલ આપને બતાવી રહ્યા છે, જે મુજબ એનડીએને સૌથી વધારે બેઠકો મળતી દેખાઈ રહી છે, બહુમતી એનડીએને મળી રહી છે, મહાગઠબંધનની પીછેહટ જોવા મળી રહી છે. બીજી તરફ જેવીસીના એક્ઝિટ પોલની હવે આગળ વાત કરીએ તો તેમાં પણ એનડીએને સ્પષ્ટ બહુમતીના સંકેત મળી રહ્યા છે. એનડીએને જેવીસીના એક્ઝિટ પોલ પ્રમાણે 135થી 150 બેઠકો મળવાનું આ પોલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જ્યારે મહાગઠબંધનને 88 બેઠકથી લઈને 103 બેઠકો સુધી, 3 બેઠકો ઉપર જીત મળી શકે છે, તો અન્યને પણ 3થી 6 બેઠકો મળવાનું આ પોલમાં અનુમાન લગાવવામાં આવ્યું છે. જેવીસીના એક્ઝિટ પોલ પ્રમાણે પણ એનડીએને સ્પષ્ટ બહુમતી મળી રહી છે. 135થી 150 બેઠકો ઉપર એનડીએની જીત થાય તે પ્રકારનું અનુમાન. મહાગઠબંધનની વાત કરીએ તો 88થી 103 બેઠકો જેવીસીના આ અનુમાન પ્રમાણે મળી શકે છે અને અન્યને પણ 3થી 6 બેઠકો મળવાનું પોલમાં અનુમાન લગાવવામાં આવી છે. આજે બીજા તબક્કાનું મતદાન પણ પૂરું થયું, 14મીએ પરિણામ સામે આવશે. તે પહેલા આ એક્ઝિટ પોલના આંકડા ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. અલગ અલગ એજન્સીના એક્ઝિટ પોલ સામે આવ્યા છે, જેમાં એનડીએને બહુમતી મળતી દેખાઈ રહી છે.
दोनों की पार्टियां एक साथ थी तो तब एनडीए को कहीं ना कहीं नुकसान झेलना पड़ा था। लेकिन इस बार प्लस पॉइंट एनडीए के लिए ये है कि नीतीश कुमार की जेडीयू एनडीए के खेमे में थी और इसका फायदा जरूर काउंटिंग वाले दिन एनडीए को मिलेगा। जी।
जी बिल्कुल देवनाथ, आभार जानकारी के लिए। તો 5 અલગ અલગ એજન્સીના જે એક્ઝિટ પોલ અત્યારે સામે આવ્યા છે તે પ્રમાણે એનડીએ ને સ્પષ્ટ બહુમતી મળતી દેખાઈ રહી છે અને એનડીએ સરકાર બનાવે તે પ્રકારનું અનુમાન આ એક્ઝિટ પોલના આંકડા પરથી તારણ લગાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ મહાગઠબંધનને પીછેહટ જોવા મળી રહી છે, કારણ કે સીટોના અંતરની પણ વાત કરીએ તો એનડીએને જે સીટો મળી રહી છે તેના કરતાં ઘણું પાછળ મહાગઠબંધન જોવા મળી રહ્યું છે, એટલે કે સીટોનું અંતર પણ ઘણું બધું વધારે છે. એટલે જોવાનું એ રહેશે કે આ એક્ઝિટ પોલના જે આંકડા સામે આવ્યા છે તે જ પ્રમાણે પરિણામ આવે છે કે કેમ. 14મી તારીખે પરિણામ સામે આવવાનું છે, મતગણતરી હાથ ધરાશે, પરંતુ અલગ અલગ એજન્સીઓના આ આંકડા સામે આવ્યા છે એક્ઝિટ પોલના, જે પ્રમાણે એનડીએને અત્યારે બહુમતી મળતી દેખાઈ રહી છે. દૈનિક ભાસ્કરના એક્ઝિટ પોલની વાત કરીએ તો 145થી 160 બેઠકો એનડીએને મળી શકે છે. ચાણક્યના એક્ઝિટ પોલ પણ સામે આવ્યા છે. બીજી તરફ મેટ્રાઇઝના, દૈનિક ભાસ્કરના અને જેવીસીના અલગ અલગ એજન્સીના એક્ઝિટ પોલ આપ જોઈ શકો છો.
समाज के सभी साथी ने बिहार के निर्माण के लिए अपना मतदान किया, बिहार के भविष्य के लिए किया और लगातार जो गाड़ी ट्रैक पर है बिहार, जिसको कहते हैं रफ्तार पकड़ चुका है बिहार, उस पर जनता का जो रुझान है, जो लोगों का स्नेह प्यार हमारे प्रत्याशियों को मिला है, इससे स्पष्ट दिख रहा है कि 2010 के रिजल्ट को भी हम पूरी तरह ब्रेक करेंगे और थम्पिंग मेजोरिटी से बिहार में एनडीए की सरकार बनेगी और जनता का आशीर्वाद इसी तरह बना रहे, जिससे कि बिहार की उन्नति में लगातार एनडीए के लोग नीतीश कुमार जी के नेतृत्व में पूरा एनडीए काम करता रहे, मोदी जी के नेतृत्व में राष्ट्रीय स्तर पर काम करता रहे और पूरी तरह हम लोग आश्वस्त हैं कि बिहार की जनता ने एनडीए के सरकार के लिए 2/3 से अधिक मतदान किया है। जनता का आशीर्वाद हम लोग कबूलते भी हैं और 14 तारीख को जब ईवीएम खुलेगा तो और लोगों को स्पष्ट हो जाएगा। इतना ही कहना था। आप तमाम लोगों को धन्यवाद।
सर, EXIT POLL आ गए हैं और EXIT POLL में एनडीए एक बार फिर से बिहार में सरकार बनाने जा रही है।
देखिए, एग्जिट के साथ एक्चुअल रिपोर्ट इससे और अधिक आएगा, एक्चुअल रिपोर्ट इससे अधिक आना है और हमारा मानना है कि 50% के आसपास हमारा वोट शेयर होगा। इसलिए जिस तरह लोकसभा में हमको 180 सीट के आसपास हम चुनाव जीते थे, उससे अधिक सीटें बिहार में हम जीतने का काम करेंगे। धन्यवाद।
બિહાર વિધાનસભા ચૂંટણીનું 243 વિધાનસભા બેઠકો માટેનું બે તબક્કામાં મતદાન પૂરું થયું છે અને એનડીએ તેમજ મહાગઠબંધન બંને પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે, સરકાર બનાવવાના દાવાઓ કરવામાં આવી રહ્યા છે. પરિણામ 14મીએ સામે આવશે. 14મી નવેમ્બરે જ મતગણતરી થશે ત્યારે ખ્યાલ આવશે કે આખરે બિહાર કોનું થાય છે. પરંતુ અત્યારે અલગ અલગ એજન્સીના EXIT POLL સામે આવી રહ્યા છે અને આ EXIT POLL પ્રમાણે એનડીએને સૌથી વધારે બેઠકો મળતી દેખાઈ રહી છે, તો બીજી તરફ મહાગઠબંધનની પીછેહટ જોવા મળી રહી છે. જે પ્રકારે મહાગઠબંધને પ્રચાર કર્યો અને કહેવામાં આવી રહ્યું હતું કે અમે સરકાર બનાવીશું, પરંતુ એક્ઝિટ પોલમાં અલગ અલગ એજન્સીના EXIT POLL પ્રમાણે મહાગઠબંધનને ઘણી ઓછી બેઠકો એનડીએ કરતા મળી રહી છે. જો બીજી તરફ ત્યાંના અલગ અલગ સ્થાનિક પક્ષોની પણ વાત કરીએ તો 3થી લઈને 7 સુધીની બેઠકો ઉપર જીત અલગ અલગ રાજકીય પક્ષ પણ મેળવી શકે છે, પરંતુ એનડીએને સ્પષ્ટ બહુમતી મોટાભાગના એક્ઝિટ પોલમાં મળતી દેખાઈ રહી છે.
ખાસ કરીને સૌથી પહેલા ચાણક્ય સ્ટ્રેટેજીની વાત કરીએ તો એનડીએને 147થી 167 બેઠકો ઉપર જીતના સંકેત આ એજન્સીના પ્રમાણે મળી રહ્યા છે. મહાગઠબંધનને 100થી 108 સુધીની બેઠકો મળી શકે છે, તો અન્યને ભાગે પણ 3થી 5 બેઠકો ઉપર જીત મળવાના સંકેત મળી રહ્યા છે. બિહારના જનાદેશ પર એક્ઝિટ પોલના તારણની આપણે વાત કરીએ તો મેટ્રાઇઝના એક્ઝિટ પોલ પ્રમાણે પણ એનડીએને 147થી 167 બેઠકો ઉપર જીતનું અનુમાન છે. મહાગઠબંધનને 70થી 90 બેઠકો મળવાનું આ પોલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દૈનિક ભાસ્કરના એક્ઝિટ પોલની વાત કરીએ તો ત્યાં પણ એનડીએને બહુમતી મળી રહી છે અને 145થી 160 બેઠકો ઉપર એનડીએ અહીં જીત મેળવી શકે છે. મહાગઠબંધનને પણ 73થી 91 બેઠકો મળવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને ભાસ્કરના પોલ પ્રમાણે અન્યને પણ 5થી 10 બેઠકોનું અનુમાન છે, એટલે કે અલગ અલગ અન્ય પક્ષો પણ 5થી 10 બેઠકો કબજે કરી શકે છે તે પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેવીસીના એક્ઝિટ પોલની વાત કરીએ તો ત્યાં પણ એનડીએને સ્પષ્ટ બહુમતી મળી રહી છે અને 135થી 150 બેઠકો મળવાનું જેવીસીના એક્ઝિટ પોલમાં પણ અનુમાન લગાવવામાં આવ્યું છે. મહાગઠબંધનને 88થી 103 બેઠકો મળવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, તો અન્યના ભાગે પણ 3થી 6 બેઠકો જાય તે પ્રકારનું અનુમાન જેવીસીના એક્ઝિટ પોલમાં સામે આવી રહ્યું છે. પીપલ્સ ઇન્સાઇટના એક્ઝિટ પોલ પણ સામે આવી ગયા છે, તેમાં પણ એનડીએને સ્પષ્ટ બહુમતી મળતી દેખાઈ રહી છે અને 133થી લઈને 148 બેઠકો ઉપર એનડીએ જીત મેળવી શકે છે. મહાગઠબંધનની વાત કરીએ તો 87થી 102 બેઠકો મળવાનું અનુમાન પીપલ્સ ઇન્સાઇટના એક્ઝિટ પોલમાં લગાવવામાં આવી રહ્યું છે, તો અન્યના ભાગે પણ 3થી 6 બેઠકો મળવાનું આ પોલમાં અનુમાન લગાવવામાં આવ્યું છે. 3થી 6 બેઠકો અન્ય પણ જીતી શકે છે તે પ્રકારનું અનુમાન આ એક્ઝિટ પોલમાં સામે આવી રહ્યું છે. પોલ ડાયરીના પણ એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા છે, જેમાં પોલ ડાયરીના પોલમાં એનડીએ સપાટો બોલાવ્યો છે. એનડીએને 186થી 209 બેઠકો મળવાનું આ પોલમાં અનુમાન લગાવવામાં આવ્યું છે, એટલે કે સ્પષ્ટ બહુમતી અને એનડીએને સૌથી વધારે બેઠકો, લગભગ 200ની નજીક આ આંકડો બતાવવામાં આવી રહ્યો છે. પોલ ડાયરીના એક્ઝિટ પોલ છે એ અન્ય જેટલા એક્ઝિટ પોલ છે એજન્સીના તેના કરતાં કદાચ થોડાક અલગ છે, પણ આમાં પણ એનડીએને સ્પષ્ટ બહુમતી તો મળી જ રહી છે, પરંતુ ખૂબ વધારે બેઠકો એનડીએના ફાળે જઈ રહી છે, જ્યાં 186થી લઈને 209 બેઠકો ઉપર એનડીએ જીત મેળવતી દેખાઈ રહી છે, એટલે કે આંકડો 200ને પણ પાર કરી રહ્યો છે. આ એકમાત્ર એક્ઝિટ પોલના આંકડા કે જેમાં એનડીએને 200થી વધારે બેઠકો મળતી હોય તે સામે આવી રહ્યું છે. 186થી લઈને 209 બેઠકો ઉપર એનડીએ જીત મેળવી શકે છે. પોલ ડાયરીના એક્ઝિટ પોલના આ આંકડા છે. બીજી તરફ મહાગઠબંધનને અહીં સાવ નજીવી 32થી 49 બેઠકો જ મળવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
લગભગ આમ અત્યાર સુધીના જે એક્ઝિટ પોલ અમે તમને બતાવી રહ્યા છીએ અલગ અલગ એજન્સીના, જ્યાં આંકડાઓની રેસની વાત કરીએ તો આ પોલ ડાયરીના એક્ઝિટ પોલ છે, જેમાં જબરજસ્ત જીત એનડીએ મેળવતું દેખાઈ રહ્યું છે. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ પણ જોડાઈ ગયા છે. વિકાસ, બંને તબક્કાનું મતદાન પૂરું થયું, 14મીએ પરિણામ આવશે તે પહેલા એજન્સીના અલગ અલગ એજન્સીના એક્ઝિટ પોલ સામે આવ્યા અને એનડીએને અત્યારે બહુમતી મળતી દેખાઈ રહી છે.
બિલકુલ જિજ્ઞાસા, પહેલા તો દર્શક મિત્રોને આપણે જણાવી દઈએ કે આ ફક્ત એક્ઝિટ પોલ છે, એક્ઝિટ પોલ નથી. એક્ઝિટ પોલ 14 તારીખે આવવાના છે, પરંતુ એક દિશા ચોક્કસથી આપણને એક્ઝિટ પોલથી મળતી હોય છે કે આખરે મતદારોનું ઝુકાવ કઈ તરફ રહ્યો છે, કઈ દિશામાં બિહારની રાજનીતિ જઈ રહી છે, એક આપણે ટ્રેન્ડ પકડી શકીએ છીએ. એક એક્ઝિટ પોલની જે ખાસિયત એ છે કે જ્યારે લોકો મતદાન કરીને બહાર આવે અને પછી એમની સાથે વાર્તાલાપ કરવામાં આવે અને એના આધારે જે સેમ્પલ તૈયાર થતો હોય છે, સેમ્પલના આધારે એ જે તે એજન્સી ડેટા આપતી હોય છે. અને ઘણા બધા લોકોની પ્રેક્ટિસ એવી પણ હોય છે કે એ લોકો સતત 1-2 વર્ષથી લોકો સાથે સંવાદ કરતા હોય છે. ઘણા લોકોની પ્રેક્ટિસ એવી હોય છે કે લગભગ એક મહિના દરમિયાન સંવાદ થતો હોય છે. ઘણા એવા હોય છે કે ફક્ત મતદાન થાય ત્યારે જ એમની સાથે સંવાદ કરીને પોતાનો ડેટા તૈયાર કરતા હોય છે. અને આ જ ડેટાને આપણે જોઈએ તો ભૂતકાળમાં જે રીતના આવા જે એક્ઝિટ પોલ છે એ લગભગ સાચા પણ સાબિત થાય છે. લોકસભા ચૂંટણીમાં જો કે આપણે જોયું હતું કે ઘણી બધી એવી એજન્સી હતી કે જેમણે ભાજપને 400 પાર પહોંચાડી હતી, જો કે ભારતીય જનતા પાર્ટી 240 પર રોકાઈ ગઈ હતી. એટલે કે આ જે એક્ઝિટ પોલ છે કદાચ કોઈ સંજોગોમાં ખોટા પણ સાબિત થતા હોય છે. એનાથી વિપરીત બીજા ઘણા બધા એવા ઇલેક્શન છે કે એક્ઝિટ પોલ સાચા પણ સાબિત થયા છે. ગુજરાતનું ઉદાહરણ લઈએ તો ગુજરાતમાં એજન્સી હતી કે જે 150 પ્લસ ભાજપને આપતી હતી અને ભાજપને પછી 156 બેઠક આવી. ખેર, પરંતુ હવે બિહાર વિધાનસભા ચૂંટણીની વાત કરીએ તો અહીંયા સ્પષ્ટપણે એનડીએ ફરી એકવાર સત્તામાં આવે તે આકલન કહે છે. આપણી સ્ક્રીન પર જેટલા પણ એ એક્ઝિટ પોલ ફ્લેશ થઈ રહ્યા છે, પછી ચાણક્ય હોય, મેટ્રાઇઝ હોય કે પછી ભાસ્કર હોય કે પછી જેવીસી, એ તમામે તમામ બમ્પર બહુમતી આપી રહ્યા છે. બમ્પર બહુમતી એટલા માટે કહી રહ્યો છું કારણ કે જાદુઈ આંક અહીંયા 122નો છે, ટોટલ વિધાનસભા 243 છે અને જો કોઈને સરકાર બનાવવી હોય તો 122 બેઠકો જોઈએ. જો કે આ તમામ એક્ઝિટ પોલ એનડીએને કેટલી બેઠક આપી રહ્યા છે? આ લોકો લગભગ 150 થી 167 બેઠકો એનડીએને આપી રહ્યા છે. એટલે કે મજબૂત આમાં જેડીયુ જોવા મળી રહી છે અને પછી બીજેપી પણ જોવા મળી રહી છે. અહીંયા મુખ્ય પક્ષો એનડીએની વાત કરીએ તો બંનેમાં જેડીયુ અને બીજેપી જ છે અને ત્યારબાદ નાના ભાઈની ભૂમિકામાં આવે છે ચિરાગ પાસવાનની પાર્ટી એલજેપી આરપી એ આવે છે ને ત્યારબાદ હમ અને બીજી બધી પાર્ટીઓ એમની સાથે છે, પરંતુ મુખ્યત્વે અહીંયા જેડીયુ અને બીજેપી બંને એક સાથે છે. બંને 100 કરતા વધારે સીટો પર ચૂંટણી લડી હતી. અહીંયા જે મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા, રાહુલ ગાંધી જે ડે વનથી જ્યારથી વોટ ચોરીનો મુદ્દો આવ્યો એમણે ઘણીવાર પ્રેસ કોન્ફરન્સ કરી હતી, બિહારમાં વોટ યાત્રા પણ એમણે નીકાળી હતી, પરંતુ કદાચ જો આ ટ્રેન્ડ સાચા સાબિત થાય છે એનો મતલબ કે લોકોએ વોટ ચોરીનો મુદ્દો અહીંયા સ્વીકાર્યો નથી. 2020માં આપણે જોયું હતું કે આરજેડી જે તેજસ્વી યાદવની લીડમાં આગળ આપણને જોવા મળી હતી અને ત્યાં યુવાનોએ તેજસ્વી યાદવ પર ભરોસો મૂક્યો હતો. તમામ પાર્ટીઓમાં આરજેડીને સૌથી વધારે બેઠકો મળી હતી, જો કે છતાં પણ તે સરકાર ન બનાવી શક્યા, કારણ કે સત્તાની ચાવી જેડીયુના હાથમાં હતી, નીતિશ કુમારના હાથમાં હતી. છેલ્લા 20 વર્ષથી બિહારમાં મુખ્યમંત્રી એક જ ચહેરો છે, એ છે નીતિશ કુમાર. કહેવામાં આવે છે કે બિહાર મેં બહાર હે નીતિશ કુમાર હે. શું 2025માં પણ હવે એ જોવા મળશે કે કેમ? જો આ ટ્રેન્ડ સાચા સાબિત થાય તો? કેમ કે કારણ કે છેલ્લા 6 મહિનાથી વિપક્ષ એટલે કે મહાગઠબંધને પ્રહાર કરી રહ્યો છે કે અમારા કેપ્ટન તો નક્કી છે કે જો સરકાર આવે તો તેજસ્વી મુખ્યમંત્રી બનશે, તમારા તરફથી કોણ મુખ્યમંત્રી બનશે સવાલ પૂછવામાં આવતો હતો. જો કે ખોખારીને કોઈએ પણ કીધું નથી કે નીતિશ કુમાર જ મુખ્યમંત્રી બનવાના છે, એટલે એક મડાગાંઠ તો એમાં સર્જાયેલી છે. ચિરાગ પાસવાન એમના પણ પોતાના લક્ષ્યાંક છે, એમની પણ પોતાની જે પોલિટિકલ એમની જે ઈચ્છાઓ છે એ સાથે લઈને ચાલી રહ્યા છે. આ જો આપણે ટ્રેન્ડને સાચા માનીએ તો પછી એવું લાગી રહ્યું છે કે જે મુદ્દો ઉઠાવવામાં આવ્યો ઘૂસણખોરીનો એ ચાલી ગયો છે. જે 10-10 હજાર મહિલાઓના ખાતામાં નીતિશ કુમારે નાખ્યા એ મુદ્દો પણ ચાલી ગયો છે. સાથે સાથે જે ઘોષણાપત્રની જાહેરાત કરવામાં આવી હતી એ મુદ્દા લોકોએ સ્વીકારી લીધા છે. સાથે સાથે અહીંયા પ્રધાનમંત્રી મોદીએ જે ગન કલ્ચરનો અને જંગલ રાજનો મુદ્દો ઉઠાવ્યો હતો, એમણે કહ્યું હતું કે આ તો એવું જંગલ રાજ છે, એ રોહિણીના લગ્નમાં આખે આખા શોરૂમ લૂંટાઈ જતા હતા એ, અને કહ્યું હતું કે અહીંયા તો ગનપટ્ટી પર બંદૂક રાખીને લોકોને સતાવવામાં આવે છે. આ મુદ્દો પણ પ્રધાનમંત્રી સતત લોકો સમક્ષ ઉઠાવતા રહ્યા. કદાચ હવે એ કાયદો અને વ્યવસ્થાનો મુદ્દો પણ અહીંયા ચાલી ગયો છે. સાથે સાથે નીતિશ કુમાર એમની જે એક એવી છબી છે કે એ ક્યારે પણ ગુંડા રાજને ચલાવી લેતા નથી અને કદાચ એમના પાર્ટીમાં પણ જો કોઈ એવા નેતાઓ છે એમની સામે જો આક્ષેપ થાય તો પછી એમને પાર્ટીમાંથી હાંકી કાઢવા માટે પણ તે ખચકાતા નથી, એટલા માટે લોકો તેમના પર વિશ્વાસ કર્યો હોઈ શકે. ડબલ એન્જિનની જે વાતો કરવામાં આવે છે કે ભાઈ આમાં કેન્દ્રમાં પણ એ સરકાર એનડીએ અને બિહારમાં પણ એનડીએ, એટલે કે ડબલ એન્જિનને પણ લોકોએ વધાવ્યો હોઈ શકે. સૌથી મહત્વની બાબત એ કે જે અગાઉ 2020માં તેજસ્વી યાદવ પર જે લોકોએ વિશ્વાસ કર્યો હતો અને કદાચ એ વિશ્વાસ આગળ તે પ્રસ્થાપિત ન કરી શક્યા, એટલા માટે જો આ ટ્રેન્ડ સાચો સાબિત થાય તો તેજસ્વી યાદવ પર એમના પર ફોકસ મૂકવામાં ન આવ્યું હોય. અને અહીંયા સૌથી મોટું પરિબળ ફેક્ટર એ છે પ્રશાંત કિશોરનું. જી આ જનસુરાજ પાર્ટી પ્રશાંત કિશોર લઈને આવ્યા છે. શું એવો વોટ ચોર, ખરા અર્થમાં એમણે વોટ ચોરી કરી નાખી આરજેડી અને કોંગ્રેસની? કદાચ એવું પણ બની શકે જો આ ટ્રેન્ડ સાચા સાબિત થાય છે તો, જો એક્ઝિટ પોલ સાચા સાબિત થયું કહી શકાય કે પ્રશાંત કિશોર પણ આમાં મહત્વનું ફેક્ટર સાબિત થયા છે. એમણે આ લોકોના વોટ કાપ્યા હોઈ શકે અને એના કારણે આ રીતના પરિણામ આવ્યા શકે. પરંતુ આપને ફરી એકવાર જણાવી દઉં કે આ ફક્ત ને ફક્ત એક્ઝિટ પોલ છે. એક્ઝિટ પોલ તમને 14 નવેમ્બરે Gujarat First પર વહેલી સવારથી જોવા મળનાર છે. પરંતુ આ એક ટ્રેન્ડ આપી રહ્યો છે, એક રાજકીય હવા આપણને જોવા મળે છે કે આ રીતની પોલિટિકલ હવા છે. પણ મેં જેમ કહ્યું એમ ઘણા અગાઉ ઘણા બધા એવા એક્ઝિટ પોલ હતા જે ધડામ દઈને ધરાશાયી થઈ ચૂક્યા છે ભૂતકાળમાં. પણ આ હવે આ જે એક્ઝિટ પોલ છે સાચા સાબિત થાય છે કે કેમ આપણને 14 નવેમ્બરે જાણવા મળશે. પરંતુ જે મજબૂતાઈથી એનડીએ આગળ આવ્યું, નીતિશ કુમાર જે આમ તો પહેલા આ મહાગઠબંધન સાથે હતા, એમણે જ પોતે ઇન્ડિયા ગઠબંધનનો જે મૂળ પાયો, મૂળ બીજ નાખનાર નીતિશ કુમાર છે, પોતે પછી છેલ્લી ઘડીએ એનડીએ જોડે જતા રહ્યા અને હવે એમને શું માત આપવામાં સફળ રહ્યા છે કે કેમ એ આપણને 14 તારીખે જાણવા મળનાર છે. જિજ્ઞાસા.
બિલકુલ વિકાસ, આભાર જાણકારી માટે.